તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. ખીસડ ખાયા આવી ગયા, તારી ભલી થાય. હમે હમો કોણ ધોડો આવે? એ નુબડાવ, એ બોટિયાવ, એ હમે હમા.
Nope.
Double headshot એક ભેગા લાગે બકાવ. અમે હમા દોડાવો ને એટલે ડબલ હેડશોટ એક ભેગા લાગે.
Huh?
તો આ આઈડી રમવાની મજા આવે. એક એક જો તો આપને એમ થાય કે આપણે કાંક છે. હા, કેમ કે એક એક લેવલ અપ થતો જાય ને એટલે મજા આવ્યા રાખે. હા, વિચાર કરો, હમા બધા નુબડા અને આપણે પ્રેન પ્રોના પ્રોના કંઈ ઘટે નહીં. પછી આગળ બોલાય એમ નહીં.
Huh?
તો મજા આવે. હા, હમા નુબડા આવે એટલે વધારે મજા આવે રમવાની. તો આપણે હવે બસ રમવાનું થાય છે, રમી કાઢવાનું થાય છે. હવે આ ખુલશે નહીં ને ગાયો ઘા.
Huh?
જે આ ઉધાની ઉપડે ને ત્યાં ખુલે નહીં ઘડીકમાં. હા, ના ઉપડે ને ત્યાં ખુલી જાય. હા, આપણે સ્લાઈડ કરીને આગળ જાય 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 ખાથામ. હાલો.
Nope.
આગળ બંદા છે, બંદા છે, બંદા છે. બીડું આ ઘર ઉપર બંદા લાગે મને એવું દેખાય છે. એ એક તો આ રહ્યો, આનો ઉપર જઈ રહ્યો. અરે તારી ભલી થઈ જરા એને લે. ઓહો, પાછળથી ગયો ને અંગ આવી ગયું. અરે ઓલા લેવા દે. વાહ વાહ વાહ, મારો દીકરો. અરે અરે રે, આ આવી ગયો. આ અરે ભાઈ, કાયો ઘા આવ્યો તું તો હું ધનિયન સ્પીડ લઈને આવ્યો તો લે પતાવી નહીં ખા.
Huh?
વાહ વાહ ઉરા વાહ, કાંઈ ન ઘટે. અહીંયા આપણે બે રાઉન્ડની સમાપ્તિ સંપૂર્ણ રીતે કરી નાખી છે મિત્રો.
Huh?
તો હવે આપણે પુનઃ પ્રયાસ કરવાનો થાય છે કે આ રાઉન્ડ એ આપણે કાઢી જાય, કારણ કે પુનઃ પ્રયાસ કરશું તો જ મેળ આવશે.
Nope.
હા, તો હાલો, આ રાઉન્ડને કાઢવાનો આપણે પૂરેપૂરી કોશિશ કરીશું.
Huh?
હા, જોયું ને બગ્યા, આમાં મુવમેન્ટ જોઈ શકો છો તમે, આમ આમ ખતરનાક મુવમેન્ટ બને છે. હા હા, નુબડા ટાઈપ મુવમેન્ટ. સ્લાઇડ જ લેવાની હોય ને, ઘાયો ઘા પુગાડીએ. અહીંથી વાહ દોડીને કોણ જાય?
Huh?
કોઈ ના જાય ભાઈ. આ ડાયરેક્ટ એન્ટ્રી ઘરમાં. હા, બંધા છે તો ઓહો, અહીંયા તો બંધો.
Nope.
અરે અરે અરે, આ તો ઘર ઘરિયું લઈને પૂગી ગયો. તારી ભલી થાય. જરા જરા હલવાઈ ગયો છે દીકરો. અરે હું એ હલવાઈ ગયો, એની હું હલવાઈ ગયો. એ ગ્લુવલ નાખી દે કાંઈ આવું.
Nope.
અરે રે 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 રે, અહીંથી નીકળ્યા હે નહીં. મેડિકેટ મારવા દે, મેડિકેટ મારવા દે. કીને ફોડ્યું, કીને ફોડ્યું? તારી ભલી થાય. ઓ એ ઊભો રહી, રેવા દે જરા. અરે મેડિકેટ ના મારવા દીધી. હવે પતાવીને
有人，
મેં કીધું આમ બે જણા અહીંથી પતાવી નાખશે, પણ આ તો ઊંધું કાંડ થઈ ગયું. હા, ખતરનાક ઊંધું કાંડ થઈ ગયું મિત્રો. લે, હજી આ બંદો જીવતો છે તો આપને થોડીક ઉમ્મીદની કિરણ. એ ધીરે ધીરે ગ્લુવલ નાખ, ગ્લુવલ નાખ, માર દીકરો ઊભો.
有人，
આના પાસે ઉમ્મીદ રાખીને શું ફાયદા?
Nope.
ફાયદો કાંઈ હોય નહીં. અને હવે આપણે છે ને એમપી ફોર્ટીનો યુઝ કરું તો હું એમપી ફોર્ટીનો યુઝ કરવા દે ને ભાઈ.
Huh?
M P forty is the powerful weapon in the Free Fire world. કેમ બાકી આપણે અંગ્રેજી કેમ છે? જોરદાર, તોડી નાખે તબલા, ફોડી નાખે પેટીવાળી છે ને. હમણાં હમણાં કોક કોક શબ્દ શીખું છું. હા, એ બંદા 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 આગળ જતા કામ આવે ને, ઇન્ટરવ્યૂ દેવું હોય તો. આવી ગયો, ગયો, બસ આવી ગયો ને ગયો, એટલું જ થયું. આવી ગયો, બીજો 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 આવ્યો. એટલે લે, આને તો બીજા કોકે પાડ લીધો લાગે.
Nope.
જરા લેવા દે, બે જણા આમાં છે, એને બે ને લેવાના થાય છે. આ એક તો ધોયડો આવે હમો. તું તારે મારો દીકરો ઓલા ગ્લુ નાખી દીધું.
Nope.
Pro બંદો લાગે એ પ્રો. જરા તને પ્રો બનાવવું હમણાં, ઊભો રે તું. હા, ગયો. હાલો ત્રણ. તો ઘડી ઘડી કંઈ મામાને ઘરે લાડવા ના હોય. આ તો કંઈક કંઈક તમે જીતી જાઓ, તને તમને એમ પાવર કરી જતા લાગે કે હવે અમે તો કાંઈક છે એમ. આ તો તમે અમને અમે અમે તમને જીતવા દે, કારણ કારણ કે એ કે તમારા અંદર હોસલો રહે થોડોક. બાકી તો નકર તમારો ભોસલો બનતા વાર ના લાગે, ખબર ને તમને? ગબ્બર ભાઈ છે ને, એ મૂકે નહીં, ફાડીને તબલા વગાડ નાખે. હા, તો હવે અહીંયા આપણે એડબ્લ્યુમાં આવી ગઈ છે, તો આપણે એનો ઉપયોગ તો કરવાનો થાય જ છે ગમે એ રીતે. હવે ઉપયોગ કરવામાં એવું છે કે હવે ખુલવું તો જોઈએ ને. હાલો આગળ આપણે વધીએ તો આગળ આપણે ઓલી સાઈડથી માથે જ ફરીને જવાનો વારો આવશે, કારણ કે માથે જ ફરીને જવું ને તો બંદા ગયો ઘા મળશે.
Nope.
એમ કે એમની કોરથી બંદા આવતા જ હોય, વધારે પૂરતા બંદા એમની કોરથી જ આવે. હા, જો માણી આવી ગયા, એક માણીઓ અંદર ગયો જારો. એટલે આ ડોટ આવી ગયો લાગે આમાં.
Huh?
એ આ રી ભલી થાય, એકને શોટ આવી દો, આ ગયો. બીજો અહીંયા એટલે એમની મૂવી લાગે, આ એ ગયો. હાલો ખેલ ખતમ, પૈસા હજમ, શાનદાર બુયા, ઘટે નહીં એવું. તો મિત્ર મંડળી, આપણે ઘટે નહીં એવું બુયા કરી દીધું છે, તો હવે લાઈક, સબસ્ક્રાઈબ ને શેર તો કરો. હા, ફટાફટ હો. અને મળીએ બીજા વિડીયામાં. અને આપણું સેકન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય. હા, એમાંય જોરદાર વીડિયો આવે છે.
Huh?
તો જય માતાજી, મળીએ બીજા વિડીયામાં.